દોસ્તો, ખૂબ સરસ નજારા સાથે આજની અમારી આ સવાર છે અને હીરામણ કરવા બેઠા છીએ. આમ તો હીરામણ ના કહેવાય, નાસ્તો કહેવાય, કેમ કે હીરામણમાં તો માખણથી છોપડે રોટલી હોય, ગળ હોય, દૂધ હોય, એ હીરામણ થાય. આ તો નાસ્તો છે. નાસ્તામાં છે બટાકાની શાક સાથે છે ભટુરે છે, બ્રેડ બટર છે, બ્રેડ જામ છે અને બટાકા પૌવા છે. હામટો નાસ્તો કરવો પડે એટલે હામટું લીધું છે. સવાર સવારમાં બટાકાનું શાક અને સોલા ખાવા આપણા માટે થોડુંક ટફ પડે, પણ બહાર જાય એટલે અનુભવ કરી લેવાનો. નાસ્તા પાણી કરીને આપણે kufri તરફ નીકળવાનું છે. ત્યાં એડવેન્ચર બહુ બધા છે, એનો લાભ લેવાનો છે. હોટેલથી kufri ત્રીસ કિલોમીટરનો છે અને એક કલાકનો રસ્તો છે. આજ આખો દિવસ કુફરીમાં બધું જ એડવેન્ચર કરવાનું છે, ઘોડેસવારી વગેરે. અને આજ આખો દિવસમાં જેટલું પણ travelling થાય એ બધું travelling આ ટેમ્પો ટ્રાવેલમાં કરવાનું છે. અને આ ટેમ્પો ટ્રાવેલનું મેનેજ કરેલું છે આપણે સિતારા હોલિડેઝવાળાએ. અને દોસ્તો, આ છે ગ્રીન વેલી, જે shimlaથી kufri જતી વખતે રસ્તામાં આડું આવે છે. અને આ ગ્રીન વેલી છ મહિના માટે લીલું રહે છે અને છ મહિના માટે સફેદ. સફેદ એટલા માટે કે છ મહિના માટે અહીંયા બરફ પડે છે અને બરફના લીધે સફેદ કલરની ચાદર ઢંકાઈ જાય છે. દોસ્તો, kufri અમે પહોંચી ગયા છીએ અને અહીંયા ઠંડી થોડીક વધારે છે, રસ્તામાં ઓછી હતી અને અહીંયા આવતા ઠંડી બહુ લાગે છે, એટલે આપણે હાથના પંજા, સ્વેટર અને કાનપટ્ટી બધું હજોડ બાંધી દઈ અને પછી આપણે ઘોડાની સવારી કરીએ. આમ તો ઘોડાની નથી, આમ તો ખચ્ચર છે. બપોરે રોંઢા પાણી કરીને આપણે સાંજે હોટલે જવાનું છે. હાલે લે, આ ટ્રાફિક તો જો તમે આ ખચ્ચરની. એટલે હવે ભાઈ આઘું રાખીને તારું ખચ્ચર, એટલે સામેથી એટલા બધા આવે, એટલે પાડતો નહીં, ભટકાવતો નહીં, એટલે આઘું રાખજે ભાઈ, ધીમે ધીમે બાપા, હાલો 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 બાપા. હાલે લે, આ જો આડબીટ કાંઈ પાડ્યો, આને કાંઈ પડી છે ક્યાંય જવાની? એ મારા બાપા, આને થોડુંક ધીમે આંકો, આ તક વગાડી દે તો હેરાન કરશે. દોસ્તો, આ ખચ્ચરની સવારી અમારે ખરેખર આમ તો માથે પડી, પણ મજા આવી ગઈ. બીક લાગે, ડર લાગે, હમણાં પડશે પાડશે, અને સામેથી પણ એટલા બધા ખચ્ચર આવતા હોય, દોડધામ દોડધામ, આમથી આમ, પણ પણ મજા આવી ગઈ. દોસ્તો, અમે હજાર રૂપિયાની ટિકિટ લીધી છે, એમાં આ ખચ્ચર સવારી પણ કવર છે, બર્મા બ્રિજ છે, વેલી ક્રોસિંગ છે અને કમાન્ડો નેટ છે, એલિફન્ટ વોક છે અને લેડર જમ્પ છે. આ બધું કવર થઈ જશે હજાર રૂપિયાની અંદર. અને જેવા અમે એડવેન્ચર પાર્કમાં એન્ટર થયા એટલે અમને બે પાડા જેવા યાક જોવા મળ્યા અને પચાસ રૂપિયા આપો એટલે ઉપર બેસીને ફોટો પાડવા દે અને હારે આપે ટોપી અને એક ભડાકા વગરની બંદૂક. ફોટોગ્રાફી માટે તમને મળશે એક સરસ મજાની ટોપી. આહા, આ ભાઈ પેરિસ કાઢી નાખીને હારી નથી લાગતી કંઈ? હા, હારી લાગે છે, રાખી રાખ. અને હારે આપે છે એક ભડાકેદાર બંદૂક, ભડાકો થાય એમ નથી પણ છે હારી, ફોટોગ્રાફી માટે સારી છે. ભાઈ ફોટો પાડતો મારો એક. આપણને એવું લાગે કે આ જોગીદાસ ખુમાના વખતના આપણે જાતા હોય ને, આમ ઘોડેસવાર બંદૂક હોય ને આમ ડાકુ હોય ને બન્યા હોય ને તો મજા આવે. આને જવાને બેન આમ બંદૂકે દઈ દીધા હોય ને તો મજા આવે. તમે આ યાક પર બેસી ફોટોગ્રાફી કરી અને આ પલને યાદગાર બનાવી શકો છો.
દોસ્તો, અહીંયા એક ટેલિસ્કોપ પોઈન્ટ છે, ત્યાંથી તમને હિમાલય, ચાઇના બોર્ડર અને પાકિસ્તાન બોર્ડર, કેદારનાથ મંદિરની પીઠ અહીંયાથી તમને દેખાડે છે ટેલિસ્કોપની મદદથી. જે ત્રણસો પચાસ ચારસો કિલોમીટર દૂર છે એ ટેલિસ્કોપની મદદથી અહીંયા દેખાડે છે. પર પર્સન ત્રણસો રૂપિયા ચાર્જિસ છે. તમારે એમને જોવું છે તો તમે જોઈ શકો છો. આપણે ટેલિસ્કોપ પોઈન્ટથી એડવેન્ચર પોઈન્ટ જવા માટે આ જીપનો સહારો લીધો છે. જીપ પણ રંગબેરંગી, મજા આવે એવું છે ભાઈ. આપણે એડવેન્ચર પોઈન્ટ સુધી હાલીને જઈ શકીએ, ત્રણસો મીટર જ છે, પણ ધૂળ બહુ ઉડે એટલે આપણે આ જીપ પસંદ કરી છે. અને જીપ હાલે એટલે આમ ડિસ્કો કરે, આમ જુઓ બધું કબજિયાત હોય તો સારી થઈ જાય. અરે અરે અરે, હાલે હાલે ભાઈ ભાઈ, જબરું ડ્રાઇવિંગ છે ભાઈ તમારું. ગાડી ઉતરે છે, કોઈ સામે ગાડી પાછી આવે છે તો પાછળ ચઢાણમાં પાછી ગાડી લેવાની, કોઈ જગ્યાએ ઊભી રાખવાની, સારો વાંક ગોતીને પછી પેલી ગાડીને જવા દેવાની. એટલે હરખું બાંધજો, પડે નહીં એમ કંઈક. આ જીપ લાઈનની તૈયારી છે અત્યારે. પગે પગે બાંધજો ને, ટાટીઓ ભાંગી જાય તો પાછું. અને દોસ્તો, આ રાઈડનું નામ છે હાથી પગા, એટલે કે દોરડાથી બાંધેલા પાટિયા છે ને એના ઉપર ધીમે ધીમે હાથીની જેમ પગ મૂકવાના, આગળ જવાનું. નીચે જુઓ તો ઊંડી ખીણ, એટલે આમ ચક્કર હડપ પડી જવાની બીક લાગે અને પડ્યા હોય તો ભાઈ હાથ વગર ન આવીએ આપણે. આમાં ઓલા બે કાકાની કમી છે આપણે, અપલખના કાકા અને જુગલ કાકા બે આવે ને એના માટે આ છે. હા ભાઈ, તો મને હજર બહુ બાંધી જો, પડવું નહીં એમ. આ ભાઈ અહીંથી આપણને પકડી રાખશે, આપણે ઉપર ચડવાનું છે, ત્યાંથી પાછું કૂદકો મારવાનો છે. રેડી. ભાઈ બળ પડે છે ભાઈ, બી પડે ભાઈ. હા હા હા, જાજુ ઉપર જવાનું છે. કેટલો અડધો અડધો થઈ ગયો. હા ભાઈ, આ બધી રાઈડ કરવી અઘરી છે. કેટલું પગ્યું? અડધો પગ્યું કે હજુ બાકી છે? ઓલા ભાઈનું ધ્યાન છે ને ભાઈ? રેડી હો, રેડી ભાઈ. આપણે અહીંથી હવે મૂકી દેવાનું, કૂદકો મારવાનો છે. ઉભા રહેજો, હું કહું ત્યારે. રેડી? ઉભા રહેજો. હવે આપણે મૂકી દો. હાલો.
પેલા તો હા હાથે ચડી ગયો. હાય, ટાયર ચડવા થોડું અઘરું લાગ્યું, ઉતરતી વખતે મજા આવી ગઈ. ભાઈ, મોટા ભાગની એડવેન્ચર એક્ટિવિટીમાં આપણે ભાગ લીધો, ખૂબ આનંદ આવી ગયો. ત્રણ એક્ટિવિટી આપણી હજુ જમા છે આ ટિકિટની અંદર, પણ સમયના અભાવે આપણે હવે નીકળી જવું છે કે બાકીની એક્ટિવિટી પાસે ફરી ક્યારેક આવશું ત્યારે લેશું. કપડાં બધું ધૂળ ધમા કર્યું છે, હવે બપોરા કરી લઈને પછી પાછા આગળ વધીએ. આ સફરજનનું ઝાડ છે, આવા ઝાડો અહીંયા ઠેર ઠેર જગ્યાએ જોવા મળે છે, પણ આમાં પાંદડા સુકાઈ જાય, આમ હુકારો આવી ગયો હાવ. એટલે મારા કાકાને પૂછવું પડે એક ફોન કરીને આમાં કઈ દવા છટાય તો આમાં પાંદડા આવે ને સફરજન આવે ને અમે ખાઈ. દોસ્તો, આપણે shimlaમાં આવીને સફરજન ન ખાઈ તો સફરજનને ખોટું લાગી જાય, એટલે આપણે લીલા સફરજન માસી પાસેથી લીધા છે અને બોલી એવી કે પહેલાં શાખવાના અને પછી પૈસા આપવાના. તો પહેલાં શાખી જોઈએ આપણે, પૈસા આપવા પડશે, સફરજન સારા છે. આ પહાડી લોકોનું એક ફેમસ ફૂડ છે સિદ્ધુ, અમે ટ્રાય કરવા માટે લીધું છે અને એના ઉપર લોકો દેશી ઘી નાખ્યું છે અને મરચાંની, ટમેટાની અને ડુંગળીની ચટણી છે, એની સાથે આને ખાવાનું છે. આ લઈ લીધું છે ચટણી. તમે જ્યારે પણ આવો ત્યારે એક વખત અખતરો કરવા જેવું છે, ચાખવા જેવું છે. ટેસ્ટમાં ઢોકળા જેવું લાગે. આપણે ઢોકળામાં બહુ બધા મરી મસાલા નાખેલા હોય, આમાં મરી અને મીઠું નાખેલું છે. દોસ્તો, આ યાક છે, એના પર બેસીને ફોટો પડાવવાના પચાસ રૂપિયા લે છે. એક ટોપી આપે, એક બંદૂક આપે અને ફોટો પડાવવાના પચાસ રૂપિયા આપવાના. આવો આઈડિયા આપણા ગામમાં કર્યો હોય તો એક ભેંસ કે એક પાડાના ગામના ઝાપે ઊભો રાખવાનો, એની માથે બેસીને ફોટો પડાવવાનો, એક હાથમાં આપવાનો બડો, એનો એ બડો લઈને ગામનો સરપંચ વાંહે થાય અને ગામ બહાર કાઢી મૂકે. એટલે અહીંયા અહીંયા આવીને યાક ઉપર ફોટો પડાવી લેવાય, આપણા પાડાને બે અખતરા ન કરાય.